India nine News, Mirror of Truth.
વિજાપુરમાં ભાજપની વિચારધારા ધરાવતા ઠાકોર સમાજના હોદ્દેદારોના રાજીનામાનો સિલસિલો યથાવત. લાડોલ મુકામે મિટિંગમાં જિલ્લા પંચાયતની બૂથ પ્રમુખ સુધીના રાજીનામાની જાહેરાત કરવામાં આવી હતી, જે આજે વિજાપુર કમલમ કાર્યાલય ખાતે વિજાપુર ભાજપ પ્રમુખ હાર્દિક પટેલને એકસો ચાર વિવિધ હોદ્દા પરથી રાજીનામા લિખિત કાગળ પર આપવામાં આવ્યા. રાજીનામા આપતા સમયે સમાજ અને હોદ્દેદારોએ જણાવ્યું કે અમારી માંગ પૂરી નહીં થાય તો હજી વધુ ભાજપના હોદ્દેદાર પરથી પાંચસોથી વધુ રાજીનામા ઠાકોર સમાજમાંથી આપવામાં આવશે. અમારી એક જ માંગ છે કે વિજાપુર ભાજપમાં ક્ષત્રિય ઠાકોર સમાજને મુખ્ય હોદ્દો મળે. આજે જિલ્લા પંચાયતની બૂથ પ્રમુખ સુધી રાજીનામા આપવામાં આવ્યા. મહેશજી ઠાકોરે જણાવ્યું કે અમારે પાર્ટીથી કોઈ નારાજગી નથી, પણ સમાજનું ગૌરવ સચવાય તે અમારી માંગ છે. આવનારા સમયમાં મહેસાણા જિલ્લા પંચાયત તેમજ વિજાપુર તાલુકા પંચાયતમાં લેખિતમાં રાજીનામા આપવામાં આવશે. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.
ભારતીય જનતા પાર્ટીની વિજાપુર તાલુકાની અંદર ટૂંક સમય પહેલો નવીન કારોબારની રચના કરવામાં આવી હતી, જેની અંદર ઠાકોર સમાજના આગેવાનને યોગ્ય પદ ન મળતો સમાજના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના વિજાપુર તાલુકાના જે વિવિધ હોદ્દેદારો હતા એમની ગત વીસ ચારે લાડોલ મુકામે મિટિંગ મળી. આ મિટિંગની અંદર એવો નિર્ણય લેવામાં આવ્યો કે જો ઠાકોર સમાજને યોગ્ય પદ આપવામાં ન આવે તો દરેકે સ્વૈચ્છિક રાજીનામું આપવું. તો અમે આજ અમારા સમાજના આગેવાનોની વાત સાંભળી અને એનો નિર્ણય લઈ અને જેટલા પણ હોદ્દેદારો હતા એ બધા હોદ્દેદારોએ પોતાના સ્વૈચ્છિક રાજીનામું આજે વિજાપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીને સુપ્રત કર્યો છે.
કુલ કેટલા રાજીનામા કયા કયા પદ ઉપરથી આપવામાં આવેલા છે?
વિવિધ બુથ સમિતિઓ, શક્તિ કેન્દ્રોના ઇન્ચાર્જો, હું અને બરવનજી જે ઉપપ્રમુખનો હોદ્દો હતો એ, શંકાબેન જે જિલ્લા પંચાયતના સદસ્ય હતા એ ટૂંક સમયમાં તેઓ જિલ્લા પંચાયતમાં આપશે, રણજીતજી ઠાકોર જે તાલુકા પંચાયતના સદસ્ય છે એ ટૂંક સમયમાં તો ટીડીઓ સાહેબને આપશે. એટલે આ બધા પોતાના સ્વૈચ્છિક રાજીનામું આપી દીધા છે.
આગળની સર,
અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છીએ, હતા અને રહેવાના છીએ, પણ અમને સમાજમાં જે અન્યાય થાય છે એ અન્યાયનો જો સુધી એનો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
વીસ ચારે જે લાડોલ મુકામે મિટિંગ મળી હતી, જેમાં સમાજે સામૂહિક નિર્ણય કર્યો હતો કે ઠાકોર સમાજને વિજાપુર તાલુકા ભાજપ સંગઠનમાં જ્યાં ઘડી મુખ્ય ત્રણ પદોમાંથી શોભનીય સ્થાન ના મળે ત્યાં ઘડી બધા પદ ઉપર રાજીનામું મૂકવો સામૂહિક. એના અનુસંધાનમાં આજે અમે વિજાપુર તાલુકા ભાજપ કાર્યાલયે અમારી ટીમ સાથે અહીંયા આવ્યા છીએ, જેમાંથી આજે એકસો ચાર રાજીનામું પ્રમુખશ્રીને સુપ્રત કર્યો છે અને અગાઉ પાંચસોથી વધારે રાજીનામું સુપ્રત કરવામાં આવશે.
આપે જે રાજીનામા આપ્યા પછી કોઈ નવી પાર્ટીમાં જોડાવાના છો કે આ જ પાર્ટીમાં રહેવામાં?
ના, કોઈ પાર્ટીમાં જોડાવાનો કોઈ નિર્ણય કરવામાં આવ્યો નથી. અમે હાલ અમારું રાજીનામું આપી અને પાર્ટીને રજૂઆત કરી કોઈ કોઈ પદ ઉપર રહેવા માગતા નથી, કાર્ય કાર્યકર્તા તરીકે કામ કરીશું અને અગાઉ અમારો સમાજ અમારી જે રણનીતિ હશે એ ઘડશે, એ પ્રમાણે અમે આગળ વધીશું.
આપણી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો કેવો કાર્યક્રમ રહેશે આગળના?
એ અમારી
પદ ન મળતો સમાજના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના વિજાપુર તાલુકાના જે વિવિધ હોદ્દેદારો હતા એમની ગત વીસ ચારે લાડોલ મુકામે મિટિંગ મળી. આ મિટિંગની અંદર એવો નિર્ણય લેવામાં આવ્યો કે જો ઠાકોર સમાજને યોગ્ય પદ આપવામાં ન આવે તો દરેકે સ્વૈચ્છિક રાજીનામું આપવું. તો અમે આજે અમારા સમાજના આગેવાનોની વાત સાંભળી અને એનો નિર્ણય લઈ અને જેટલા પણ હોદ્દેદારો હતા એ બધા હોદ્દેદારોએ પોતાનો સ્વૈચ્છિક રાજીનામું આજે વિજાપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીને સુપ્રત કર્યો છે.
કુલ કેટલા રાજીનામા, કયા કયા પદ?
વિવિધ બુથ સમિતિઓ, શક્તિ કેન્દ્રોના ઇન્ચાર્જો, હું અને બરવનજી જે ઉપપ્રમુખનો હોદ્દો હતો એ, શંકાબેન જે જિલ્લા પંચાયતના સદસ્ય હતા એ ટૂંક સમયમાં તેઓ જિલ્લા પંચાયતમાં આપશે, રણજીતજી ઠાકોર જે તાલુકા પંચાયતના સદસ્ય છે એ ટૂંક સમયમાં તો ટીડીઓ સાહેબને આપશે. એટલે આ બધા પોતાનો સ્વૈચ્છિક રાજીનામું આપી દીધા છે.
આગળની સર રણનીતિ રહેશે આપની?
અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છીએ, હતા અને રહેવાના છીએ, પણ અમને સમાજમાં જે અન્યાય થાય છે એ અન્યાયનો જો સુધી એનો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.